રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થયો રવિવાર, તો રવિવારના દિવસે જો આ બપોરે જમવા બેઠા ઘરે. તો જમવામાં સૂજીનો શીરો, પછી દાળ ભાત, શાક, રોટલી અને છાશ. તો અમે જમી લઈએ. હાલો જમવા. તો ભર ઉનાળે વરસાદ ચાલુ થઈ ગયો. જો આમાં આયા ખેતરે, અમે આ એરંડા ઢોકવાના. જો કૂતરો પણ મારા બાજુમાં આવી ગયો વરસાદના લીધે. જો બધો, ચલો રોટલો ખાવો તમારે, હેડો. જો વરસાદ ચાલુ થઈ ગયો ભર ઉનાળા, તો અમે એરંડા ઢોકવાના, ઢોકી દઈએ ફટાફટ. તો વાવાઝોડા સાથે વરસાદ હો ફૂલ ચાલુ થઈ ગયો. લે પકડજો, હું આ ઢોકી દઉં. હા હા, આ કૈજાળા કંકુળ ક્યાંથી આવ્યો હતા? હા.
હા, પેલા બે લાવો, હું ઢોકતો આવું. હા, જો આમાં આપણે ઢોકવા માટે આવી ગયા ખળામાં એરંડા. જો કે વરસાદ ચાલુ થઈ ગયો. જો ચારીને હોમો પડ્યો, જો એ તો ઢોકી દીધું બધું. અને આ એરંડા પણ ઢોકી દીધા. હજી એક ખાદરું ઢોકવાનું, ફટાફટ ઢોકી દઈએ. વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, આપણે ઢોકી દીધું. અમે જતા રહીએ જલ્દી. હજી ભેંસો છોડવાની. લે, ભેંસો છોડવી નહીં, ભેંસો નહીં છોડવી. હા, પશુ બધું. હા હા, રોટલા જો જ્યાં લાવો, નાખી દઈએ યાર. મોય પડ્યા. તો વરસાદ જો ચાલુ થઈ ગયો અત્યારે બરાબરનો, અને આ ઢોકી દીધું. જો એરંડા આમ ભેંસો બધવાની અંદર બધી કાઢી. જો કે આ રેલીઓ મોય બધી કાઢી પછી. મહેબૂબ કી આંખોં મેં બડી.
લે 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 લે, ખાઈ લે હળો વરસાદના. હે ભાઈ, તાને તો એ રહેવાનું એવું વરસાદમાં તો બચારો છો જ હોય. જો આ ચારે અહીંયા મેલ દીધી વરસાદના લીધે ધાબાને તો પલળના એટલા માટે. વાતાવરણ હજી વરસાદનું હો, હાલ કોઈ વેરા એવું લાગતું નહીં. ચલો હળો, ખાઈ લેવા હળો. महबूब की आंखों में बड़ी बात है, हाय जिंदगी। ચોમાસું વહેલા ચાલુ થઈ ગયું. આમાં અત્યારે આવા ચોમાસામાં હું દાદર મારે શું કેવું? જોર કાઠું કર્યું, જોર કાઠું કર્યું. હે હોય.